કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે રોડ સેફટીની બેઠક યોજાઈ. રોડ સેફટી બેઠક અંતર્ગત ખેડા જિલ્લામાં રોડ અકસ્માત નિવારક ઉપાયો માટે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી. જિલ્લા કલેકટર શ્રી અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં નડિયાદ કલેકટર કચેરી ખાતે રોડ સેફટીની બેઠક યોજાઈ હતી, જેમાં ખેડા જિલ્લામાં રોડ અકસ્માત નિવારક ઉપાયો માટે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. બેઠક અંતર્ગત ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના પ્રતિનિધિ શ્રી કુમારી આરપી દાણી દ્વારા ખેડા જિલ્લામાં રોડ અકસ્માત વિશે ઓવરવ્યૂ આપતું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું હતું. આ પ્રેઝન્ટેશનમાં રોડ અકસ્માતમાં મૃત્યુ અથવા ઇજાગ્રસ્ત લોકો માટે ઝડપી cashless treatment, victim ID generate જેવી ઇલેક્ટ્રોનિક ડિટેલ એક્સિડન્ટ રિપોર્ટ સંબંધિત કામગીરી તથા over speeding, traffic congestion, junction management, black spot review, median opening, incident management, highway પર integrated camera monitoring, junction redesign, low visibility જેવા ટેકનિકલ અને નીતિગત મુદ્દા ઉપર ચર્ચા કરી ફેટલિટી રિડક્શન માટે આવશ્યક ઉપાયો સૂચવવામાં આવ્યા હતા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે બેઠકમાં મહત્વપૂર્ણ માર્ગદર્શક સૂચનો આપ્યા, જેમાં જિલ્લાના મુખ્ય મેડિકલ સ્ટાફ, હોસ્પિટલના પ્રતિનિધિઓ અને પોલીસ અધિકારીઓ સાથે એક સંયુક્ત બેઠકનું આયોજન કરી ઈ-ડેડની એસઓપી વિશે માહિતગાર થવા જણાવવામાં આવ્યું. વધુમાં નેશનલ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ અને 108 એમ્બ્યુલન્સને સંકલનમાં કામ કરવા, નેશનલ હાઈવે પર આવેલી શાળાઓના વિદ્યાર્થીઓની સુરક્ષા માટે જરૂરી ઉપાયો લાવવા, પ્રાથમિકતાના ધોરણે કામગીરી કરવા, અમદાવાદ ઇન્દોર હાઈવે પર વિશેષ કાર્યવાહી દ્વારા સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે તાકીદ કરવામાં આવી હતી. આ બેઠકમાં મનપા કમિશનર શ્રી જીએસ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેબી દેસાઈ, પ્રાંત અધિકારી શ્રીઓ, આરટીઓ, પોલીસ, શિક્ષણ, આરોગ્ય, આરએનબી, સ્ટેટ અને પંચાયત, National Highway Authority, Gujarat Road Safety ઓથોરિટીના અધિકારી અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.